પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાની શરૂઆત કયા વર્ષે થઈ હતી મિત્રો? તો ભાઈ જે છે વર્ષ બે હજારમાં કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં હમણાં હમણાં જે છે વાત કરીએ તો પચીસ વર્ષ જે છે આ યોજનાના પૂર્ણ થયા છે. પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના જે છે એ બે હજાર પચીસમાં જે છે પચીસ વર્ષ જે છે પૂર્ણ કરે છે. આને પચીસ ડિસેમ્બર બે હજારના રોજ, એટલે કે સાહેબ અટલ બિહારી વાજપેયી સાહેબની જે છે જન્મ જયંતિના રોજ શરૂ કરવામાં આવે છે. તો આનો મુખ્ય ઉદ્દેશ્ય હતો દૂરના ગ્રામીણ વસવાટોને દરેક ઋતુમાં અનુકૂળ ઓલ વેધર જે છે રસ્તાની કનેક્ટિવિટી પૂરી પાડવાનો હતો. સમય જતા આ યોજના કૃષિ વિકાસ, રોજગાર નિર્માણ, શિક્ષણ, આરોગ્ય સેવાઓ સુધી પહોંચ વધારવા માટે, ગરીબી નાબૂદી માટે જે છે મહત્વપૂર્ણ પગલું બન્યું સાહેબ. એના અલગ અલગ તબક્કાઓ જે છે લોન્ચ કરવામાં આવે છે, જેમ કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના તબક્કો એક. પહેલા તબક્કામાં જે છે અનકનેક્ટેડ એવા ગામ કે જે રોડથી કનેક્ટિવિટી નથી એમને જે છે સાહેબ કનેક્ટિવિટી પ્રદાન કરવો, એટલે પહેલા રોડ બનાવો સાહેબ. બીજો તબક્કો આવ્યો સાહેબ કે જેટલા પણ હાલના ગામમાં જે છે રોડ છે પણ રોડ રસ્તા જે છે ખરાબ થઈ ચુક્યા છે, બિસ્માર થઈ ચુક્યા છે સાહેબ, એને અપગ્રેડ કરવા, સારા રોડ બનાવવા. પછી આવે છે ત્રીજો તબક્કો, એમાં જે છે સાહેબ ગામને શાળા ગામમાં રહેતો બાળક જે છે સ્કૂલમાં સારી રીતે જઈ શકે, ભાઈ શહેરમાં જતો હોય ને તો એની કનેક્ટિવિટી થાય. પછી ગામમાંથી જે છે કૃષિ પ્રદાન જે છે પ્રોડક્ટ છે એ બજારમાં લઈ જવાની હોય તો એની સાથે. પછી વાત કરી કે કનેક્ટિવિટી જે છે હોસ્પિટલ ને એના સાથે કનેક્ટિવિટી વધારવા માટે. પછી આવે છે સાહેબ ચોથો એટલે કે તબક્કો, આની અંતર્ગત આ અદ્યતન તબક્કો છે જેમાં બાસઠ હજાર પાંચસો કિલોમીટર રસ્તાઓ બનાવવાના છે, જેમાં પચીસ હજાર વસવાટોને કનેક્ટિવિટી એટલે સરહદી વિસ્તારોને પણ હવે મેઇન સ્ટ્રીમ સાથે કનેક્ટ કરવાનો જે છે પ્રદાન કરવામાં આવ્યો છે સાહેબ.